દિવાળી આવી છે એટલે ફટાકડા તો ફૂટશે, પરંતુ આ વખતે ફટાકડા વડોદરા પોલીસમાં ફૂટવાના હોય એવું લાગી રહ્યું છે. વડોદરાના એક મહિલા વકીલે ડીજીપીને પત્ર લખ્યો છે અને કહ્યું છે કે વડોદરાના વહીવટદારોને હવે કાબૂમાં લો તો સારું, કારણ કે તેમણે લોકોનું જીવવું હરામ કરી નાખ્યું છે. આ મહિલા વકીલે વડોદરાના વહીવટદારો કોણ છે તેની યાદી પણ ડીજીપીને મોકલી આપી છે. તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે વડોદરા પોલીસની, પણ ચાલો એ પહેલાં અમદાવાદની વાત કરી લઈએ. અમદાવાદ ગાંધીનગરથી નજીક હોવાને કારણે અમદાવાદને તેના ફાયદા અને ગેરફાયદા બંને થાય છે. એટલે અમદાવાદ પોલીસની હાલત તો એવી છે કે સૂળીએ ચડ્યો તે ચોર, પરંતુ જે લોકો ડીજીપી ઓફિસથી દૂર છે તેમને બહુ ચિંતા કરવાની હોતી નથી, કારણ કે ડીજીપી સાહેબ દૂરનું જોઈ શકતા નથી, તેમને નજીકનું જ દેખાય છે. પણ હવે વડોદરાના એક મહિલા વકીલ મેદાનમાં આવ્યા છે અને તેમણે ડીજીપીને વડોદરાના વહીવટદારની યાદી આપી છે. આમ તો વડોદરા ઉપર કબજો દીપુભાઈનો હતો. દીપુભાઈનો ડર કે દીપુભાઈનો ખોફ એવો છે કે વડોદરાના પોલીસ કમિશનરનો કદાચ કોઈને ડર ન લાગે, કોઈ ઇન્સ્પેક્ટરને પણ, પણ દીપુનો ડર રાખવો અનિવાર્ય છે. જો દીપુ નારાજ થયો તો તમારું જીવવું હરામ કરી નાખે અને દીપુ નારાજ થાય તો કોઈ પણ ઇન્સ્પેક્ટરની બદલી મિનિટોમાં થઈ જતી હતી. પણ હવે દીપુની સાથે આ મહિલા વકીલે ગુજરાતના ડીજીપીને લેખિતમાં વડોદરાના વહીવટદારોની યાદી આપી છે. મને એવું લાગે છે જો તમે વડોદરાના છો, તમે ગુજરાત પોલીસનો હિસ્સો છો, તો તમારે આ વડોદરાના vahivatdar કોણ છે તેના નામ જાણી લેવા જોઈએ. તો વડોદરાના મહિલા વકીલે જે યાદી મોકલી છે એમાં જે વહીવટદારોના નામ છે એ નામ આ પ્રમાણે છે: નટુભાઈ ગજેન્દ્રસિંહ, ભરત રાજપૂત, સંજય પાટીલ, ધર્મેશ, શૈલેન્દ્ર, મોહિત, તુલસી, નિંદી, દીપક, ચેતન, હરદીપ, પ્રકાશ, ભગીરથ, અલય, ઇન્દ્રસિંહ, મનીષ, મેહુલ, ઘનશ્યામ, મોહન, રાજુ, લક્ષ્મણ, સંદીપ, ચેતન, અજીતસિંહ, મનદીપસિંહ, દીપુ, પીએમ મહેન્દ્રસિંહ અને કેતન. અમારી પાસે આ બધાના આખા નામ છે, પણ અમે આ યાદીનું સમર્થન નથી કરતા, માટે આખા નામ કહેતા નથી.
ઘણી વખત વહીવટદારના મામલે એવું પણ થાય છે કે દરેક જણ વહીવટદાર બનાવી કેટલાને શેકી નાખતા હોય છે, એટલે અમે આ યાદીનું સમર્થન પણ કરતા નથી કે આ યાદીમાં આ મહિલા વકીલે જે નામ આપ્યા છે ડીજીપીને એ ખરેખર વહીવટદાર છે કે નહીં, એની તપાસ તો વડોદરાના પોલીસ કમિશનર અને ગુજરાતના DGP vikas sahay કરવી જોઈએ. દર વખતે એવું થાય છે કે ડીજીપીનો દંડો પછડાય છે, પણ અમદાવાદ પોલીસ ઉપર પછડાય છે, બાકીના જિલ્લાઓની અંદર મોજ મજા હોય છે. હવે અમદાવાદના લોકોને સજા મળતી હોય ખોટું કરવાની, તો ગુજરાતના ડીજીપીએ જરા વડોદરામાં પણ જે કંઈ ચાલી રહ્યું છે, દીપુની ગેંગ, જેને વડોદરા પોલીસ ડી ગેંગ તરીકે ઓળખે છે, તેની પણ ખેરિયત પૂછવી જોઈએ એવું બધાને લાગી રહ્યું છે. જોઈએ વિકાસ સહાય વડોદરાને સહાય આપે છે કે આપતા નથી. તો આ પ્રકારની સ્ટોરી જોવા Navajivan News જોતા રહો, લાઈક કરો, શેર કરો. મને મારા સાથી ઉર્વિશ પટેલને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.